જીવનનું મહત્ત્વ. એકવાર એક વ્યક્તિને વિચાર આવ્યો કે આ મનુષ્ય જીવનનું ખરેખર મહત્વ શું છે? મને કેમ અસફળતા જ મળે છે? મારા જીવનમાં જ આવું કેમ બને? મારા જીવનની કિંમત શું છે? તે જાણવા જિજ્ઞાસાવશ તે એક સંત જ્ઞાની પુરુષ પાસે ગયો અને પોતાનો પ્રશ્ન પૂછ્યો. સંતે એ વ્યક્તિ તરફ જોયું અને થોડો વિચાર કરીને કહ્યું કે, તું આમ નિરાશ ન થા. આ જીવન ખરેખર અમૂલ્ય છે. જો ખરેખર તારે તારા જીવનની સાચી કિંમત જાણવી છે, તો એક નાનો ચળકતો લાલ પથ્થર આપ્યો અને કહ્યું કે તું બજારમાં જા અને આ પથ્થરની સાચી કિંમત જાણી આવ. યાદ રાખજે કે આ લાલ પથ્થરની ફક્ત કિંમત જાણવાની છે, પણ વેચવાનો નથી. એ વ્યક્તિ તરત જ એ પથ્થર લઈને કિંમત જાણવા નીકળી પડ્યો. તે વ્યક્તિ એ લાલ પથ્થર લઈને એક ફૂલવાળાની લારી પાડે ગયો અને કહ્યું કે ભાઈ, આ પથ્થર હું તને આપું તો તું તેનું શું મૂલ્ય આપશે? ફૂલવાળાએ પથ્થર હાથમાં લઈને ધ્યાનથી જોઈને કહ્યું કે હું આ પથ્થરના બદલામાં દસ દાડમ આપી શકું. આ સાંભળી તે વ્યક્તિ પથ્થર લઈને એક શાકભાજીવાળા પાસે ગયો અને કહ્યું કે તું આ પથ્થર કેટલામાં ખરીદીશ? શાકભાજીવાળાએ કહ્યું કે હું બે બોરી ડુંગળી આપીશ. આ સાંભળી પથ્થર લઈને તે વ્યક્તિ એક સોની પાસે ગયો અને કહ્યું કે આપ આ પથ્થર કેટલામાં ખરીદશો? સોનીએ એ પથ્થરને ધ્યાનથી જોયો અને કહ્યું કે આ પથ્થર મને આપો તો હું એના બે કરોડ રૂપિયા આપીશ. તું આ પથ્થર મને આપી દે. સોનીની આ વાત સાંભળીને તે વ્યક્તિ ચોંકી ગયો. તે વ્યક્તિએ સોનીની માફી માંગી અને કહ્યું કે હું નહીં વેચી શકું. તેની જિજ્ઞાસા વધી ગઈ અને તે આગળ વધ્યો. તે એક હીરાના વેપારી પાસે ગયો અને પોતાની વાત કહી. હીરાના વેપારીએ તે પથ્થરનું ખૂબ જ ધ્યાનથી દસ પંદર મિનિટ સુધી નિરીક્ષણ કર્યું અને પછી એક રેશમી કપડું લઈને તે લાલ પથ્થરને તેના પર મૂક્યો. વેપારીએ તે વ્યક્તિને નવાઈ પામતા કહ્યું કે ભાઈ, આ પથ્થર તું ક્યાંથી લાવ્યો? આ તો દુનિયાનું સૌથી અમૂલ્ય રત્ન છે. આખી દુનિયાની પણ દોલત લગાવીએ તો પણ આ પથ્થરને નહીં ખરીદી શકાય. આ બધું સાંભળીને વ્યક્તિ એકદમ વિચારમાં પડી ગયો અને સીધો સંત પાસે આવી ગયો અને જે જે બન્યું તે બધું જ સંતને જણાવ્યું અને કહ્યું કે હવે મને જણાવો કે મારા જીવનનું મૂલ્ય શું છે? સંતે શાંતિથી કહ્યું કે ફળવાળાએ, શાકભાજીવાળાએ, સોનીએ અને હીરાના વેપારીએ તને તારા જીવનની કિંમત બતાવી જ દીધી છે. માટે હે માનવ, તું કોઈક માટે એક પથ્થરના ટુકડા સમાન તો કોઈક માટે બહુ જ મૂલ્યવાન રત્ન સમાન છે. દરેકે તને તેમની જાણકારી પ્રમાણે પથ્થરની કિંમત જણાવી, પરંતુ સાચી કિંમત તો તે હીરાના વેપારીએ જ તને જણાવી. બસ આ જ રીતે અલગ અલગ લોકોને પણ તારી ખરી કિંમતની ખબર નથી. માટે જ જીવનમાં કોઈ દિવસ નિરાશ થવાનું નથી. દુનિયામાં દરેક વ્યક્તિ પાસે કોઈ ન કોઈ આવડત હોય જ છે, જે યોગ્ય સમયે નિખરી ઉઠે છે. તેના માટે મહેનત અને ધૈર્યની જરૂર હોય છે. મિત્રો, આ વાર્તા પરથી આપ સમજી જ ગયા હશો કે મનુષ્ય જીવન એટલે કે આપણું જીવન કેટલું કિંમતી છે. દુનિયા આપણા વિશે કંઈ પણ કહેશે તે ફક્ત તેમની સમજણ પ્રમાણે જ મૂલશે.
પરંતુ આપણે પોતે, ફક્ત આપણે જ આપણી જાતને સારી રીતે જાણી શકીએ છીએ. આપણા જીવનમાં આવતી અસફળતા કે નિરાશા કે કંઈ પણ હોય તેને જાણવા તેના પર ધ્યાન આપી કામ કરો. નિરાશ થવાને બદલે તેને કેવી રીતે સહેલાઈથી ઉકેલી શકાય તે અંગે વિચારો. મિત્રો, આ મૂળ વાત હંમેશા યાદ રાખશો કે આ જીવન ખૂબ જ કિંમતી અને અમૂલ્ય છે. એને પાણીના મૂલ્યે વેડફવાનું નથી જ. માટે જીવનની સાચી કિંમત સમજો અને સાર્થક જીવન જીવવા પ્રયાસ કરો. અસ્તિત્વ હંમેશા સાથ આપશે જ.